ભેખડો ઘસવાની જે ઘટના છે તે વારંવાર સામે આવી રહી છે. વાત કરીએ ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર મોટી દુર્ઘટનાઓ ઘટી રહી છે. અંબાજી નજીકના હાઈવે ઉપરની ખાસ વાત કરીએ તો ત્યાં પણ ભેખડો ઘસી પડતા ખાસ એક તરફનો જે માર્ગ છે આબુ તરફ જવાનો તે બંધ કરાયો છે. અંબાજીથી આબુ રોડ ઉપર હવે હાઈવે જે માર્ગ પર છાપરી નજીક પહાડ ઉપરથી ભેખડો પડતા પોલીસ કાફલો પણ ત્યાં દોડી પહોંચ્યો હતો. રાજસ્થાન પોલીસે પણ તાત્કાલિક ધોરણે તે જગ્યાએ પહોંચીને લોકોની સુરક્ષા માટે એક તરફનો માર્ગ હતો તે બંધ કર્યો હતો. આ દરમિયાન જો કોઈ વાહન આવી ગયું હોત તો મોટી જાનહાનિ પણ સર્જાઈ હોત. અને ઉપરાંત કહી શકાય ફોર લેન હાઈવે અને માર્ગ પર આબુ, જયપુર, ઉદયપુર, જોધપુર તરફ હજારો વાહનો જે આવતા જતા હોય છે અને ગુજરાત રાજસ્થાન બોર્ડર છે તેમાં પણ ખાસ લોકો અવરજવર કરતા હોય છે. અત્યારે જે મોસમ જે રીતના ચાલી રહ્યો છે, જે પ્રકારના ચોમાસાની સિઝન છે તે પ્રકારે જો ખાસ વાત કરીએ તો ખાલી અચાનક જ જે વાતાવરણમાં પલટો આવ્યો છે, જે પ્રકારના વરસાદ પડી રહ્યા છે ત્યારે ભૂસ્ખલન છે, ઉપરાંત જે ભેખાડો પડતી હોય તેવા સમાચાર પણ વારંવાર સામે આવી રહ્યા છે. આ જે પ્રકારના ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જે વાત છે તે 3 તારીખની વાત છે. 3 તારીખે પણ ભેખાડો પડી હતી. છાપરી ગામ છે તે છાપરી ગામમાં રસ્તો છે આબુ તરફ જવાનો, તે એક તરફનો માર્ગ પણ બંધ કરાયો છે. સદનસીબે કહી શકાય કે જ્યારે આ ભેખડો ધસી પડી હતી ત્યારે વાહનો કોઈ તે ભેખડોને નીચે ઉપસ્થિત ન હતા. બાકી જો કોઈ વાહનો ત્યાં ઉપસ્થિત હોત તો તેમને પણ ભારે નુકસાન થઈ શકતું હતું. વાહન ચાલકોને પણ ખાસી ઈજાઓ પહોંચી શકે તેવી ભયંકર આ ભેખડો ઘસી પડી હતી. અને ત્યારે ખાસ વાત કરીએ, સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી ટળી તેવા સમાચાર સામે.